નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપનું સ્વાગત છે. તો ધોરણ પાંચથી સાતના વિદ્યાર્થીઓ માટે આ એક ટોપિક છે કે ભાઈ DEMONSTRATIVE PRONOUNS, કે જે બહુ જ મહત્વનો છે. પરીક્ષામાં ખાલી જગ્યાઓ પણ પૂછાય છે, હકાર નકાર પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના પણ આવે છે. તો એના આપણે ગુજરાતીમાં શું કહીશું ભાઈ? ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન્સને નિદર્શન સર્વનામ અથવા બીજા અર્થમાં આપણે એને દર્શક સર્વનામ કહીએ છીએ. અને ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન્સ કયા છે? તો એક છે ભાઈ ધીસ અને બીજું છે ધેટ. આપણે એક વચનની જ વાત કરીશું, બહુવચન પછી જોઈશું. ધીસનું બહુવચન આમ તો થાય છે ધીઝ અને ધેટનું બહુવચન થાય ધોઝ. પણ આપણે પહેલા આપણે આજે શું ધીસ અને ધેટ વિશે વાત કરીએ તો એની અંદર પહેલા હકાર વાક્ય જોઈએ. હકાર વાક્યને આપણે અંગ્રેજીમાં શું કહેવાય ભાઈ? કે એફર્મેટિવ વાક્ય, એફર્મેટિવ સેન્ટેન્સ. તો એને આપણે હકાર વાક્ય કહીશું. એની અંદર આપણે બે ધીસ અને ધેટ બંનેનો ઉપયોગ જોઈશું. તો ધીસ ક્યારે વપરાય, ધેટ ક્યારે વપરાય? તો ધીસ એ કોઈ નજીકની વસ્તુ કે નજીકની વસ્તુ કે વ્યક્તિ માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ધીસનો ઉપયોગ કરીશું. જ્યારે ધેટ એ દૂરની વસ્તુ કે વ્યક્તિ દર્શાવવા માટે વપરાય છે. તો વાક્ય જોઈએ તો ભાઈ આ છોકરો છે, તો this is a boy. શું આવશે ભાઈ? This is a boy. કારણ કે અહીંયા આ શબ્દ આપ્યો છે તો માટે આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ધીસનો ઉપયોગ કરીશું. આ ટેબલ છે તો this is a table. પછી આ બગીચો છે તો this is a garden. બીજું કે અહીંયા કોઈ વ્યક્તિવાચક નામ ન હોય અને જાતિવાચક નામ હોય તો જાતિવાચક નામની આગળ આપણે આર્ટિકલનો ઉપયોગ કરીશું. પણ કોઈ વ્યક્તિવાચક નામ હશે તો એની આગળ આર્ટિકલ મૂકવો નહીં, કારણ કે આ વ્યક્તિવાચક નામની આગળ આર્ટિકલ આવતો નથી. દાખલા તરીકે અહીંયા છે કે ભાઈ આ હરેશ છે તો this is Haresh. તો હરેશ એ વ્યક્તિવાચક નામ છે તો એની આગળ આર્ટિકલ આવશે નહીં. હવે અહીંયા છે પેલી હોસ્પિટલ છે, તો અહીંયા આપણે અત્યાર સુધી જોયું કે ભાઈ ધીસનો ઉપયોગ કર્યો. કેમ કે અહીંયા આ બતાવતું હતું નજીકની વસ્તુ કે વ્યક્તિ બતાવતું હતું, જ્યારે અહીંયા દૂરનું બતાવે છે. તો અહીંયા શું કહે છે કે પેલી હોસ્પિટલ છે, તો અહીંયા આપણે શાનો ઉપયોગ કરીશું? That is a hospital. પેલો ટપાલી છે તો that is a postman. પેલું ખેતર છે તો that is a farm. પેલી વિદ્યા છે તો that is વિદ્યા. તો વિદ્યાની આગળ આર્ટિકલ આવશે નહીં. આગળ નકાર વાક્ય છે, તો નકારની અંદર શું હોય કે વાક્યની છેડે નકાર અર્થ દર્શાવતો શબ્દ નથી શબ્દનો ઉપયોગ થાય છે. પેલામાં હતું કે ભાઈ આ શિક્ષક છે તો એ હકાર વાક્ય થયું અને આ શિક્ષક નથી તો એ નકાર વાક્ય થયું. તો અહીંયા શું છે ભાઈ કે આ શિક્ષક નથી તો this is not a teacher. તો ઇઝ કે આર હોય એની પછી આપણે નોટનો ઉપયોગ કરીશું. તો એ શું છે ભાઈ? આ શિક્ષક નથી તો this is not a teacher. આ વિદ્યાર્થી નથી તો this is not a student. આ કલાકાર નથી તો this is not an artist. અહીંયા આર્ટિસ્ટ શબ્દ છે, અહીંયા અ બોલાય છે, સ્વર છે. આર્ટિકલ આપણે બદલીશું, કયો આવશે ભાઈ? એન આર્ટિકલ આવશે.
આ શ્રેયા નથી તો This is not Shreya. પણ શ્રેયાની આગળ આર્ટિકલ મૂકવાનો નથી, કે કારણ કે વ્યક્તિવાચક નામ છે. બીજું, પેલી શાળા નથી. અહીંયા પેલું શબ્દ આવ્યો તો પાછો આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ધેટનો ઉપયોગ કરીશું. તો પેલી શાળા નથી તો That is not a school. પેલી હોસ્પિટલ, પેલી પોસ્ટ ઓફિસ નથી તો ભાઈ શું કહે છે? That is not a post office. બીજું, પેલી દુકાન નથી તો That is not a shop. અને આ પેલો સૌમ્ય નથી તો That is not Saumya. તો સૌમ્યની આગળ આપણે આર્ટિકલ વાપરીશું નહીં. નેક્સ્ટ, પ્રશ્નાર્થ વાક્ય. અત્યાર સુધી આપણે હકાર જોયું, નકાર જોયું, પણ હવે આપણે શું જોઈશું? પ્રશ્ન વાક્ય. પ્રશ્ન વાક્યમાં તો એક તો પહેલા આપણને ક્યાંથી ખબર પડે કે વાક્યની છેડે પ્રશ્નાર્થનું ચિહ્ન આપેલું હોય, એના પરથી જ આપણને ખબર પડે કે આ વાક્ય પ્રશ્નાર્થ છે. બીજું કે પ્રશ્ન બે પ્રકારે હોઈ શકે. પ્રશ્ન કેટલા પ્રકારે? બે બે પ્રકારે હોય. એક તો ઇન્વર્ઝન ક્વેશ્ચન. ઇન્વર્ઝન ક્વેશ્ચનમાં આગળ આપણને શું શબ્દ આપેલો હશે? શું આપેલો હશે ભાઈ? શું. કે એ શું કરે? એનો જવાબ આપણને ફક્ત હા કે નામાં જ મળે, હા કે નામાં જ મળે. જ્યારે ડબલ્યુએચ માટે કે અહીંયા શું, કોણ, આ બધું ક્યાં, એ બધું ક્યાં હોય? વચ્ચે હશે. તો એ આપણે સમજવાનું કે ભાઈ ડબલ્યુએચ ક્વેશ્ચન છે. અને જો આગળ શું હોય અને જેનો જવાબ હકાર ને નકારમાં આવતો હોય તો ઇન્વર્ઝન ક્વેશ્ચન કહેવાય. તો ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય. અહીંયા લખ્યું છે કે ભાઈ, શું આ પંખો છે? તો આપણે શું કરીશું ભાઈ? અત્યાર સુધી આપણે This is a fan કરતા હતા, તો પ્રશ્ન વાક્ય કરીએ તો is this કરી દેવાનું. શું કરી દેવાનું? Is this. તો એમ is R જે હોય એને આપણે શું કરી દેવાનું? આગળ લાવવાનું અને બીજા નંબરે આપણે શાનો ઉપયોગ કરવાનો? ધીસ અને ધેટનો ઉપયોગ કરવાનો. શું આ પંખો છે? તો Is this a fan? બીજું, શું આ બારી છે? તો Is this a window? શું પેલું ટેબલ છે? તો અહીંયા મેં પેલું શબ્દ વાપર્યો. પેલું શબ્દ વાપર્યો તો અહીંયા ધીસની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ધેટનો ઉપયોગ કરીશું. Is that a table? બીજું, પેલી છોકરી છે તો Is that a girl? બરાબર? અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન કરવાનું ભૂલવાનું નથી. પણ અહીંયા જુઓ, મેં શું કીધું ભાઈ? આ શું છે? તો શું એ અહીંયા વોટના અર્થમાં બતાવે છે કે કઈ વસ્તુ છે, કયું, એ જાણવા માટે આપણે શું શું કે ભાઈ, આ શું છે એવો પ્રશ્ન કરવામાં આવે છે. તો આ શું છે? તો What is this? તો આપણે શું માટે અહીંયા વોટનો ઉપયોગ કરીશું અને પછી જે ઇઝ મૂકતા હતા એ, અને પછી સર્વનામ DEMONSTRATIVE PRONOUNSનો ઉપયોગ કરીશું ધીસ. આ કોણ છે? તો Who is that? Who is this? તો અહીંયા આ છે માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ધીસ. પણ અહીંયા કયો શબ્દ વાપર્યો છે ભાઈ? કોણ. અને કોણનું અંગ્રેજી શું થશે ભાઈ? હુ થશે. પેલું શું છે? તો અહીંયા મેં અહીંયા આનો ઉપયોગ હતો, અહીંયા પેલુંનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે શું કરીશું? What is that? પણ પેલું કોણ છે? તો શું કરવાનું ભાઈ? Who is that? તો આ રીતે આપણે ધીસ અને ધેટનો ઉપયોગ કરતા શીખી શકીએ. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.